જય મુરલીધર, જય માધવ મિત્રો, હું છું દીપ આહિર અને આપણે ખેડૂત મિત્ર ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અને ચેનલને કોઈ મિત્રો નવા જોડાના હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને જે જૂના મિત્રો છે આગળ ને આગળ શેર કરજો, એટલે થોડીક માહિતી જે આપને જ્ઞાન છે એ બધાને મળી રહી. આજે આપણે આવ્યા હતા દિનેશભાઈની વાડીમાં, જે આપણા ભાઈ જ છે. એણે કપાસ વાવેલો હતો તો કપાસમાં છોડ પીળા પડતા હતા. તો કપાસમાં છોડ પીળા પડે તો શું માવજત લેવી? આમ તો બધા ખેડૂત મિત્રોને ખબર જ હશે કે પહેલાં વહેલા વરસાદ બંધ થાય એટલે કપાસમાં પાર્લરનું કામ કરી નાખવાનું, કોઈને પૈસા વગર. એટલે જે રેસના હિસાબે અથવા વરસાદના હિસાબે તડકો પડે, તડકો પડવાથી જે ગરમ હૂંફ હોય એ બાયણે નીકળે, એના કરતાં આપણે માથેથી ઠંડુ પાણી પાઈ દઈએ તો એ માનો ને ત્રીસથી ચાલીસથી પચાસ ટકા જેવું કામકાજ તો એમનેમ થઈ ગયું. પછી દવાનું કામ લેવાનું. પહેલાં તો પાણી જ પાઈ દેવાનું. પહેલાં તમે ઠંડુ પાણી વાય અથવા બોરનું ગમે હાલે પાણી પાઈ દો એટલે એ બધું ઓકે રાઉન્ડ થઈ જાય. આ તમે જોવો છો હજી કે શરૂઆત જ થઈ છે, આટલા ઘેરામાં પીળો પડવાનું ચાલુ થયો. બાકી બધું એ કપા આમ આ છત્રીસની જારીએ કપા છે અને જય બીટી કપાસ છે. હજી ગ્રોથ બરોબર છે નહીં, પણ આમ જોઈએ તો છત્રીસની જારીએ છે એટલે ગ્રોથ ઓકે રેડી છે, કારણ કે આ શિયાળું મોલ છે. હજી આને ખાતર સુફરને થાહે એટલે આ પાણી પીહે, દવા દારૂ કરશે એટલે આ કપા ઉપડી જાય અને માનો ને બાજોડ થઈ જાય. કારણ કે હવે આપણે આમાં દિનેશભાઈને અત્યારે આપણે જે પોર કપાસ હતો અને આપણે શું માવજત લીધી હતી ની કહેવાની છે કે જો આ રીતે છોડ પીળો પડી જાય છે આખે આખો. તમે જોઈએ કે પાંદડા નીચેથી પીળા પડે છે, અમુક અમુક કેરી થઈ ગઈ છે, ચાર ચાર પાંચ પાંચ કેરી જેવી છોડમાં છે, પણ આની આ વસ્તુ પીળો પડી જાય છે આખો અને છોડ સુકાઈ જાય છે, બરોબર. આ રીતનું આખું કપાસનું કામકાજ અત્યારે હાલે છે. ગયા વર્ષે કપાસ હતો તો ગયા વર્ષે આપણે કપાસમાં શું માવજત કરી હતી જે આપણા ભાઈને આપણે કહેવું ને એ માવજત કરાવશું. ને આપણે ગયા વર્ષે પણ વરસાદ ખૂબ સારો હતો અને આપણે કપાસ ગયા વર્ષે દસ વીઘાનો હતો અને આપણે છોડ ખૂબ સુકાતા હતા અને પીરા પણ પડતા હતા. તો આપણે એક દવાથી જે રિઝલ્ટ મળ્યું હતું એ આપણે રિઝલ્ટ આપને આપણી દવાના નામ કહીએ અને કોઈ આપણી કોઈ પણ કંપનીની એડવર્ટાઇઝ નથી કરતા, જે આપને અનુભવ થયો છે, આપને જે દવાથી રિકવરી મળી છે એ કહી. પહેલાં તો પહેલો રાઉન્ડ આપણે અત્યારે હાલ પૂરતું આમાં સાફ પાવડર જે આવે છે યુપીએલનો આવતો હોય ગમે એ કંપનીનો લઈ લેવાનો, જેમાં કાર્બન ડાયોક્સાઇડ અને મેન્કોજેબ બે ભેરું આવે છે અને એનો રિઝલ્ટ પણ સારામાં સારું છે મોનોકોટોનું બેયનું. અને ભેરું આપણે એક સાયફોન કંપનીનું જે આવે છે પ્રોટેક્સ, કાર્બન પ્લસ પ્રોટેક્સ આવે છે, એનો ઉપયોગ કરવાથી મને ખરેખર બહુ સારું રિઝલ્ટ મળ્યું હતું. તો આપણે જે સાયફોન કંપનીનું પ્રોટેક્સ કાર્બન પ્લસ પ્રોટેક્સ છે એનું રિઝલ્ટ આપણને બહુ સારું મળ્યું હતું. કાર્બન પ્લસ પ્રોટેક્સ અને જોડે આપણે નિંજા નાખેલું હતું. નિંજા નાખીને આપણે એના બે બે છંટકાવ કર્યા હતા આઠ આઠ દિવસના ગાળે, તો એનું ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળેલું હતું અને કપામાં રિકવરી આવી ગઈ. આ જ કપામાં આપણે એવડી જ પદ્ધતિ વાપરવાની છે. તો કોઈ પણ મિત્રોને જો છોડ સુકાતા હોય કે પીળા પડતા હોય તો આટલું કરવાથી રિકવરી કમ્પ્લીટ એકદમ સોલિડ આવી જાય છે. કારણ કે હવે વરસાદ બંધ રહ્યો એટલે જે જમીનનો બફારો હોય છે, તડકો પડશે ઉપરથી, ભાદરવો મહિનો છે એટલે બધાય પ્રશ્ન કપામાં હવે મગફળીમાં નહીં થાય, પણ કપા મગફળીમાં આમ તો છોડ સુકાતા છે જ, એમાંય પાલર પાણી ફુવારા પાઈ દેવું હોય તો પાઈ શકીએ, જરૂર હોય તો, બાકી તો કંઈ વાંધો નથી છોડ સુકાતા હોય તો. તો આ રીતનું બધું આજની વિડીયોની માહિતી હતી મિત્રો. તો ચેનલને લાઇક અને શેર ને સબસ્ક્રાઈબ કરતા જાઓ મિત્રો, તો થોડીક આગળ ને આગળ ચેનલ થોડીક ગ્રો કરે અને જે જૂના મિત્રો છે એ વિડીયોને શેર કરતા જાઓ. ખોટી આરહ કરો મારો ભાઈ. તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય મુરલીધર, જય માધવ મિત્રો.